મિત્રો, વંદે માતરમ, નમસ્તે. કેટલાક જીમમાં જતા મિત્રોના પ્રશ્ન આવ્યા છે કે અંકુરિત અનાજ ખાવાથી શરીરમાં પ્રોટીનનું શું થાય, એનું પાચન કઈ રીતે થાય, અને કેટલાય જિજ્ઞાસાવશ પણ પ્રશ્ન પૂછ્યો છે કે આમાં પ્રોટીનનું કેવું હોય છે. તો મિત્રો, આપણે એ પણ જાણી લઈએ, કારણ કે અંકુરિત અનાજ એ સંસારનું ખૂબ મોટું પરિબળ છે. અંકુરિત અનાજમાં રહેલું પ્રોટીન ખાસ પ્રકારના તરત જ પચી જનારા સુપાચ્ય પ્રોટીનમાં રૂપાંતરિત થઈ જાય છે. પ્રોટીન હોય છે, પરંતુ અંકુરણ પામતા પહેલાં અનાજનું જે જટિલ પ્રોટીન હોય છે એના કરતાં તરત જ પચી જનારા પ્રોટીનમાં અંકુરણ બાદ એનું રૂપાંતરણ થાય છે. અંકુરિત અનાજમાં વિભિન્ન પ્રકારના મબલક એન્ઝાઇમ તદ્દન સક્રિય હાલતમાં હોય છે, જે નવયૌવન બક્ષે છે. પ્રોટીનને પચાવનાર પ્રોપિયોલાઇટિક એન્ઝાઇમ, ચરબી પચાવનાર લાઇપોલાઇટિક એન્ઝાઇમ તથા કાર્બોહાઈડ્રેટ પચાવનારા એમાઇલોલાઇટિક એન્ઝાઇમ અંકુરિત અનાજમાં મળવા પામે છે. પકવીને ખાવાથી તેવા અન્નને પચાવવા માટે શરીરે પોતાના બહુમૂલ્ય એન્ઝાઇમ દાવ પર લાવવા પડે છે, ખર્ચ કરવો પડે છે. માટે અંકુરિત અનાજ અપક્વ અને ચાવીને ખાવાનો આગ્રહ રાખવો જોઈએ, જેથી શરીરમાં ભલભલા આપણને નહીં ધારેલા એવા ભરપૂર પરિણામો મળે જ છે. કમસે કમ શરીરને ઉર્જાનો ખજાનો મળી જાય છે. તો મિત્રો, આ વસ્તુ યાદ રાખજો કે અંકુરિત અનાજને ખાવાથી શરીરમાં કેટલા બહુમૂલ્ય ફાયદા થાય છે. અસ્તુ, વંદે માતરમ. આ વિષયનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.